ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા જે આ રામસેતુની થીમ બનાવવામાં આવી છે તે ઘણી સરસ છે અમે આ ગણેશ મંડળ જોવા નીકળ્યા હતા પરિવાર સાથે ત્યાં અહીં પરિક્રમા કરી અમને ઘણું સરસ લાગ્યું ત્યાં તો રામસેતુ ઉપર નથી જઈ શક્યા પણ અહીં જ પરિક્રમા કરીને ભગવાનના દર્શન કરીને ઘણો આનંદ થયો જય શ્રી ગણેશ મારું નામ અરૂણ વસાવા છે ટાંકી ફળિયા યુવક મંડળ સરકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં સૌપ્રથમ રામક્ષેત્રનું નિર્માણ કરવામાં આવ્યું છે તો તમામ ભાવે ભક્તોને અહીંયા આવું આમંત્રણ છે મારું નામ હિરેન મહેશભાઈ મીઠાઈ અમે આજે સહકાર દુર્ગ્ર જે અહીંયા ઘરે રામસેતુની જે સ્કીમ બનાવવામાં આવેલી છે ખરેખર બહુ સરસ છે દિલ ખુશ થઈ ગયું આજે કે આવું આપણા અંકલેશ્વરમાં બન્યું એ ખરેખર તારીફે કાબિલ છે ખરેખર એક વખત તમારે અહીંયા આગળ આવીને દર્શન કરવા લાગે